Guys, good afternoon. વાગી ગયા છે ચાર અને હું અત્યારે કર્યો છે વ્લોગ ચાલુ. અવાજ ધીમો કરી નાખ તો Gishu ટીવીનો. Gishu શું ખાય છે? શું છે એ?
આલુ છે.
Gishu રોજ આલુ સેવ ખાય, એની બહુ ફેવરેટ છે. અને જો ગીશુનું ટોય કલેક્શન, આમાંથી એક બોક્સ કેમ ગયું? ઓલું કાઢી નાખ્યું. એટલું એટલું બોક્સ જવા દેવાનું છે.
હજી આ ત્રણમાં છે.
આ ત્રણેય બોક્સ ખાના ભર્યા છે હજી. ઓલામાં પેલું છે એના એમાં છે એમાં છે શું છે?
બધા.
બોલ.
હા, આમાં બોલ છે.
હા હા બોલ છે.
ના, હા, આમાં બોલ છે, આમાં સોફ્ટ ટોયસ છે.
જો આમાં છે ને બધા બોલ છે, કેટલા બોલ છે અલગ અલગ પ્રકારના બધા. ગોલ્ફથી માંડીને વોલીબોલનો ને ફૂટબોલના ને બધા બોલ છે. આમાં છે સોફ્ટ ટોય, આખું ખાનું સોફ્ટ ટોયનું ભર્યું છે. અને આમાં બીજી અલગ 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 ગેમ છે. જો આ ત્રણ તો કિચન સેટ છે Gishu પાસે.
ક્યાં ત્રણ કિચન?
કિચન સેટ ત્રણ તો છે Gishu, એક આ મોટો બરાબર, એક ઓલો નાનો છે ઈ, અને હજી એક હતો ઈ કયો હતો?
એક આ, એક આ, બીજો.
હા, હજી એક હતો કે નહીં?
એક જ હતો, આ બે જ હતા.
બે જ છે.
એક હતા ઓલા સ્ટીલના નાના નાના હતા એ.
હા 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 જોઈ, એ તો જવા દીધો હે ને. અને પ્લાસ્ટિકનો હતો.
આ ડોલ વાળો.
પછી જો એ નહીં, બીજો એક પ્લાસ્ટિકનો હતો. જો આ છે આખું પેલું,
મારા બર્થડે માં.
આ બર્થડેમાં લીધું હતું. કેટલા છે ટોય,
જો વરસ થવા આવ્યું અને વરસમાં એક પાંચ દિવસ મને બતાવજે એ રમી હોય.
રમતી જ નથી ટોયથી. એટલા બધા કાઢી નાખ્યા અને હજુ તો એને બધા રાખવા હતા ટોયને. અને બોર્ડ ગેમ બી એટલી છે.
હા, ડ્રેસિંગ હજી એટલું ભર્યું છે.
હા, ડ્રેસિંગમાં હજુ એટલા છે. અને
કબાટમાં એકડા છે.
પાછી તો કે છે તારે એટલા હતા.
મારે એટલા હતા કા, મારે એટલા હતા.
અને ટોય આ કોઈ રમે ને એને આપી દેવાના છે. આ બધા જો કાંઈ રમતી જ નથી. આમાં તો આપણે જોડે રમવું પડે, એકલા તો રમાય નહીં. બાર્બી ડોલ એટલી છે, પાછી હમણાં લીધી. તો એટલા એટલા ટોય છે તો એ ગીશુને છે ને ગમે શું? ટીવી. અહીંયા બેઠા બેઠા ઓર્ડર કરવાનો કે આલુ સેવ આપો, પાણી આપો, રિમોટ આપો, ઓર્ડર કરવાનો.
પાણી આપો.
હે ને ગીશુબેન? જોતો એ જોતો ચકલી સાંભળે છે. ઘરની સફાઈ થાય છે ને એટલે બધું આ બધું નીકાળીએ છીએ એના.
પાપી ઓફ કર
એટલે બોલ છે ને એ બધા બોલે જવા દેવાના છે.
કેટને.
મારું બસ ચાલે, હું આઈ જવા દઉં.
ના, એ ના જવા દેવાય, એમ તો રમવા થાય. તો ઘરની સફાઈ ચાલે છે ને એટલે બધા ટોય કાઢ્યા છે અને અત્યારે ટોય ક્લિયરન્સ થાય છે. તો આવું છે.
આપણે આવા
આપણે એવા ના હોય ને બધું કેવા હોત તો.
આવા
તો આવું આવું છે. આજનો વિડીયો જોઈ લીધો હોય છે, તમે નહીં જોયો હોય, જે અપલોડ નથી થયો, સાડા ચાર આવે છે. એક એક દિવસ નહીં ને એક દિવસ સાડા ચાર આવે, જોઈ લેજો. Alternate days. તો અત્યારે બાલ્કની એક રૂમની સાફ કરવાની છે, એક રૂમ થઈ ગયો, એક હજુ કરવાનો છે, તો ચલો કરી નાખીએ. જો Gishu પાસે છે ને આવડા બોલથી માંડી અને આવડા બોલ સુધીના કેટલા બોલ છે, જો બધી સાઈઝના બોલ છે Gishu પાસે. એને Gishu હું ખાના સાફ કરું છું એટલે તમને બતાવું છું. અને જો ટેડીમાં પણ આવડું ટેડી છે, નાનું એવું સાવ, કેટલા બધા છે જો.
પેંડી અને ગાઈઝ, આપણે તમે છે ને આના હાથમાં બી લગાવી છે.
હા, ફિંગરમાં પહેરવાના છે, એ ફિંગરમાં પહેરવાના જ છે બેટું.
હેલો. હમ
આવડા ટાણિયા ટાણિયાથી માંડી અને આવડા બધા છે, એટલે મોટા અને એટલા બધા છે. જો હજુ અંદર પડ્યા છે ને કના,
હમ મારી જે મમ્મા, મેં છે ને દીને એક પ્રેન્ક કર્યું હતું.
આ બધા સોફ્ટ હોય છે ગીશુના.
મારી છે ને આજે છે ને સોફ્ટ ઓફ નકલી નકલી બિલ્લી એવા બહાર મૂકી દીધી. પછી છે ને મેં હા, બહાર મૂકી દીધી.
આ
પછી છે ને મેં કીધું દીને, જો વાવ, મો મસ્ત કેટ છે, હું હું લઉં. પછી છે ને દીએ કીધું ના ના. પછી મેં દરવાજો ખોલીને એને લઈ લીધો એ સોફ્ટ ને. પછી એમ કર્યું.
આ Gishu ઉપર પ્રેન્ક કર્યો હતો. ગીશુને છે ને કેટ બહુ ગમે. પછી એક વખત અમે ક્યાંક જતા હતા ને તો કેટવાળા વેચવાવાળા, સોફ્ટ ટોયવાળા વેચવાવાળા બેઠા હતા, તો એની પાસેથી આમ લાવ્યા. પછી ગીશુને Gishu ઉપર પ્રેન્ક કર્યો હતો, ખબર Gishu? યાદ છે તને?
પછી દીને પ્રેન્ક કર્યો મેં.
હા, ગીશુને એમ કે સાચે કેટ લાવ્યા છે, હે ને કાના?
દીને પ્રેન્ક થઈ ગયો. એમ લાગે પેલા સિંહ છે.
હા હા, એવું થયું હતું. જો
પછી એમ લાગતું હશે ને, આના માટે કેટ લઈ આવ્યા, મારા માટે ડોગ જ ન લઈ આવ્યા.
ટાઈગર આવ
इसकी पूंछ देखो, निकली हुई है.
નીકળી ગઈ છે. તો ચલો કરીએ છીએ જો ઘર સાફ. આ તો મેં લગભગ બધાના ઘરે હોય જ છે, આ તમે ઘણા ઘણી જગ્યાએ જોયું છે.
આ પરી આ પરી છે ને દોડીમાં
અને આ મેં મનાલીથી લીધો હતો, હે ને Gishu? ના, દી નાની હતી ત્યારે લીધો હતો મનાલીથી. એ જો આમ હાથમાં પહેરીને આમ કરવાનું છે. પછી દી છે ને આમાં બહુ વાતો કરતી એની જોડે.
મારથી ન ખુલે.
લાવ હું કરું,
આવડે છે થોડુંક થોડુંક, અંદર હાથ જ નથી.
લાવ ને પણ હું કરું, લાવ. હા, જો એવી રીતના વાતો કરવાની, આમ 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 કરાવીને આમ. <laughs> તો આવું આવું છે, ઘર સાફ થાય છે અત્યારે જો મારે.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો સુરત દાદા મસ્ત આવે છે મારી આંખમાં. ઘડીક વાર બંધ કરી દઉં કેમ કે કબૂતર બોલે છે. આ Gishu નું સ્ટ્રોલર છે, જો વેચવા માટે કાઢ્યું છે. ઓએલએક્સમાં નાખી છે એડ, મેસેજ આવે તો વેચી દેવાનું છે. ચાર કેટલા Gishu ને આ છઠ્ઠું રનિંગ છે, હજી મેં સાચું હતું, હવે બેડમાંથી કાઢ્યું. તો જો આજે છે શરદ પૂનમ, તો શરદ પૂનમને બધાને શુભકામના, હેપી શરદ પૂનમ. અને ખબર નહીં નવરાત્રિ ચાલુ થઈ, નવરાત્રિના તહેવાર હોય ને ત્યારે વરસાદને કંઈ ખબર નહીં લેવા દેવા. સાડા અગિયાર વાગ્યાનો રાતનો વરસાદ વરસતો હતો તે દોઢ વાગ્યા સુધી, બેથી ત્રણ કલાક વરસાદ વરસ્યો, દોઢ દોઢ બે વાગ્યા સુધી ચાલતો હતો અને એટલા વાદળ ગરજતા હતા. ભર ઊંઘમાં હતી ને તોય મને વાદળનો અવાજ સંભળાતો હતો. તો આજે ફાઇનલી છોકરાઓ ગયા છે સ્કૂલે after ten days, yes after ten days. અને Gishu ને તો આજે અચાનક ખબર નહીં વર્કશીટ આપવાના છે કે એક્ઝામ ચાલુ થવાની છે, એટલે કહે કે આજ તો મારો ખુશીનો દિવસ છે, એટલે મને પીઝા બનાવી દેજે ને કાં તો પાસ્તા બનાવી દેજે. એટલે Mitu કહે કે એક્ઝામ ચાલુ થાય ત્યારે ખુશીનો દિવસ ના હોય, પૂરો થાય ત્યારે હોય એમ. એટલે એટલે કે ના, મને તો એક્ઝામ બહુ ગમે, એટલે મને તો ખુશીનો દિવસ કાલે છે, એટલે મમ્મા તું મને કંઈક બનાવી દેજે એમ. એટલે મેં કીધું હાલો, પાસ્તા આમે હું રવાના જ બનાવું છું એટલે વાંધો નથી આવતો, પણ મેં પીઝા બનાવી દીધા છે. તો આવું છે, બંને ગયા છે આજે ખાસો ટાઈમ પછી સ્કૂલે, અને મારે હજુ ઘર સાફ કરવાનું છે તો એ કરી નાખીએ, અને રનિંગ આપણે રેગ્યુલર કામ હોય એ તો કરવાનું જ હોય, તો એ પતાવી દઈએ. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો, અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે વિડીયો શેર કરજો, ચેનલ શેર કરજો. અને તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી.